વિડીયો અંદર John Deere tractor જોઈ રહ્યા છો, કિશોરભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ અને સાવ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. John Deere 5103 tractor વેચવાનું છે કિશોરભાઈને. વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા, કંપનીનો કલર છે અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ટ્રેક્ટર લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો કિશોરભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે અને ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર છે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, બેટરી નવી જ નાખેલી છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સારું ટ્રેક્ટર. ટાયરની વાત કરું તો 60% જેવા આગળના ટાયર નવા જોવા મળશે અને પાછળના ટાયર તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો મીડિયમ કન્ડિશનમાં છે. ક્લિયર કટ આખું ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો કન્ડિશન વિડીયોની અંદર. કિંમત માત્ર 2 લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ખજૂરી ગુંદલા જેતપુર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિશોરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર અત્યારે તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કિશોરભાઈ નામ 97262 વાળા નંબર પર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. અને આ ટ્રેક્ટરની અંદર ચોકડી ગેર સિસ્ટમ જોવા મળશે.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.